નમસ્કાર મિત્રો, ખાસ કરીને આવનારા સમયની અંદર Gujarat ની અંદર વરસાદ અને વાવાઝોડું આ શું પરિસ્થિતિ થવાની છે એ સંપૂર્ણ માહિતી આપવાની છે. હવે ખાસ જે વરસાદ અને વાવાઝોડાની વાત કરવાની છે, આમ જોવા જઈએ તો ઘણા સમયથી તમને સોશિયલ મીડિયાના અલગ અલગ પ્લેટફોર્મ ઉપર વાવાઝોડાની વાત સંભળાતી હશે. અત્યારે જે એવું કન્ફર્મ નથી કે વાવાઝોડું બનશે, એનું કારણ છે કે અત્યારે એક સાયક્લોનિક સર્ક્યુલેશન છે એ ગોવાથી દક્ષિણ પશ્ચિમમાં અને કર્ણાટકથી ઉત્તર પશ્ચિમની અંદર એક સાયક્લોનિક સર્ક્યુલેશન બન્યું છે. આ સાયક્લોનિક સર્ક્યુલેશન છે એ બાવીસ મે બે હજાર પચીસ સુધીમાં એ લો પ્રેશર બને તેવી શક્યતાઓ છે. જ્યારે પણ એને ઊંચું તાપમાન મળે અને મજબૂત બને એટલે લો પ્રેશર બને, લો પ્રેશર મજબૂત બને પછી વેલમાર્ક લો પ્રેશર બને, ત્યારબાદ ડિપ્રેશન બને અને ડિપ્રેશન મજબૂત બને તો ડીપ ડિપ્રેશન બને અને પછી જો ડીપ ડિપ્રેશન વધુ મજબૂત બને તો સાયક્લોન સ્ટ્રોમ બનતું હોય છે, એટલે કે વાવાઝોડું બનતું હોય છે. એટલે હજુ વાવાઝોડું બનવા માટે ઘણા સ્ટેપ એને પાર કરવાના હોય છે, એ સ્ટેપ પાર કર્યા પછી વાવાઝોડું બને. અત્યારે જે આ સિસ્ટમ બની રહી છે એ દરિયાકાંઠાથી ઘણી નજીક છે, એટલે જો આ સિસ્ટમ છે એ અત્યારે મૂવમેન્ટ કરશે, એટલે કે જે હવે એકથી બે દિવસની અંદર ધીમે ધીમે એ રન કરવાનું ચાલુ કરશે, મૂવમેન્ટ કરશે, પછી જો એની મૂવમેન્ટ છે એ ઉત્તર પશ્ચિમ તરફ તરફ મૂવમેન્ટ થાય તો વાવાઝોડું બનવાના પૂરા ચાન્સ છે. કેમ કે અરબ સાગરની અંદર અત્યારે ભેજ હોય, તાપમાન હોય, બીજા અન્ય પરિબળો છે એ વાવાઝોડું બનવા માટે અનુકૂળ પરિબળો છે, એટલે વાવાઝોડું બની શકે છે. પણ અહીંયા જોવાનું એ છે કે વાવાઝોડું બનશે કે નહીં એ લગભગ એકથી બે દિવસની અંદર ખબર પડી જશે. કેમ કે અત્યારે અલગ અલગ જે સેટેલાઇટના માધ્યમથી અમે પ્રિડિક્શન કરતા હોય, અલગ અલગ જે મોડેલો હોય છે, દરેક મોડેલોની અંદર ફેરફાર બતાવી રહ્યું છે, એક બગ છે, વેરિએશન આવી રહ્યું છે, એટલે લગભગ ચોવીસ કે છત્રીસ કલાકની અંદર આપને ખ્યાલ આવી જશે કે વાવાઝોડું બનશે કે નહીં. પણ ખાસ દરેક ખેડૂત ભાઈએ નોંધ એ લેવાની છે કે બાવીસ મે બે હજાર પચીસ સુધીમાં આપણે જેટલું પણ સાચવી શકીએ એટલું સાચવી લેવાનું. કેમ કે કદાચ વાવાઝોડું બને તો તો આપણે પવન અને અતિ વરસાદો આવતા હોય છે, પણ કદાચ વાવાઝોડું ન બને તો પણ મે મહિનાના છેલ્લા અઠવાડિયાની અંદર આ વરસાદો આવે તેવી શક્યતાઓ છે. કેમ કે વાવાઝોડું ન બને તો પણ આ લો પ્રેશર અથવા તો ડિપ્રેશન તો બનવાનું જ છે અને આ લો પ્રેશર અને ડિપ્રેશનને કારણે Gujaratમાં વરસાદો પણ પડવાના છે. જેમાં ખાસ કરીને આ વરસાદોની શરૂઆત બાવીસ અથવા તો ત્રેવીસ તારીખથી શરૂઆત થશે. શરૂઆતમાં વરસાદની તીવ્રતા અને વિસ્તારો ઓછા હશે, છૂટાછવાયા ઝાપટાના રૂપમાં શરૂઆત થશે. જેમ જેમ સમય પસાર થતો જશે એમ વરસાદના વિસ્તારો અને વરસાદની તીવ્રતા બંનેમાં વધારો પણ થશે. એટલે સૌરાષ્ટ્રના લગભગ દરિયાકાંઠાના તમામ જિલ્લાઓ આવી જાય, મધ્ય Gujaratના મોટાભાગના વિસ્તારો અને દક્ષિણ Gujaratના વિસ્તારો, આ તમામ વિસ્તારોને તો મે મહિનાના છેલ્લા અઠવાડિયામાં વાવણી લાયક વરસાદની પણ સંભાવનાઓ છે. અનેક જગ્યાએ બેથી લઈને ચાર ઇંચ અને અમુક વિસ્તારમાં ચાર ઇંચ કરતાં પણ વધુ વરસાદ પડી શકે છે. એટલે ખાસ વાવાઝોડું આવે કે ન આવે તો પણ રાજ્યની અંદર મે મહિનાના છેલ્લા અઠવાડિયામાં વરસાદની સંભાવનાઓ છે. જો કે આ વરસાદ પડશે તો એને આપણે પ્રી મોન્સૂન એક્ટિવિટી ગણી શકાય, કેમ કે નૈઋત્યનું ચોમાસું હજુ કેરળમાં પણ નથી પહોંચ્યું, એટલે આને આપણે નૈઋત્યનું ચોમાસું ન કહી શકાય. પ્રી મોન્સૂન એક્ટિવિટી નૈઋત્યના ચોમાસાના પહેલાંના વરસાદો ગણી શકાય અને આની અંદર વાવણી લાયક વરસાદો પણ થઈ શકે છે, જેની દરેક મિત્રોએ નોંધ લેવાની. ચોવીસ કે છત્રીસ કલાકની અંદર આ સિસ્ટમને અમે ટ્રેસ કરી અને આ સિસ્ટમ ઉપર અત્યારે અમારી સતત નજર રહેશે, એટલે ચોવીસ કે છત્રીસ કલાકની અંદર અમે એ પણ માહિતી આપી દેશું કે આ સાયક્લોન એટલે કે વાવાઝોડું બનશે કે માત્ર વરસાદના રૂપમાં આવશે.